પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમારની અધ્યક્ષતામાં ગોધરા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. જિલ્લામાં આદર્શ આચાર સંહિતાનું પાલન થાય, ચૂંટણીને એક પર્વના રૂપે ઉજવવા તમામ મતદારોને અપીલ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત થઈ છે, ત્યારે આજ રોજ પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમારની અધ્યક્ષતામાં જિલ્લાના પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ સાથે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. જિલ્લા ચૂંટણી અધિકારીએ 18 પંચમહાલ સંસદીય મત વિસ્તાર અને આદર્શ આચાર સંહિતા અંતર્ગત માહિતી આપતા જણાવ્યું કે 5 જાન્યુઆરી 2024 પ્રસિદ્ધ થયેલી મતદાર યાદી મુજબ જિલ્લામાં કુલ 18,89,945 મતદારો છે, જેમાં 9,63,535 પુરુષો મતદાર તથા 9,26,380 સ્ત્રી મતદારો નોંધાયેલ છે. આ સાથે 1488 સેવા મતદાર, 30 થર્ડ જેન્ડર મતદાર, 13,558 દિવ્યાંગ મતદાર, 15,032 મતદાર એવા છે કે જેમની 85 વર્ષથી વધુ ઉંમર છે. 2109 મતદાન મથકોની સંખ્યા, 632 ક્રિસ્ટલ મતદાન મથકો છે, જેના પર વેબકાસ્ટિંગની સુવિધા ઊભી કરાશે તથા વિશેષ પોલીસ વ્યવસ્થા અને માઇક્રો ઓબ્ઝર્વર નિમણૂક કરાશે. જ્યારે જિલ્લામાં કુલ મતદાન મથકોના 50% મતદાન મથકો લાઈવ વેબકાસ્ટિંગ કરવામાં આવશે, જેની સંખ્યા 739 છે. જિલ્લામાં સાત એસીવાય સ્કૂલ, 35 સખી મતદાન મથકો ઊભા કરાશે, જે મહિલાઓ દ્વારા જ સંચાલિત કરાશે. સાત દિવ્યાંગ મતદાન મથકો ઊભા કરાશે. એક આદર્શ અને એક યુથ મતદાન મથક નક્કી કરાશે.
આજે ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા જનરલ ઇલેક્શનની જાહેરાત કરી દેવામાં આવી છે અને ઇલેક્શનનું સ્કેડ્યુલ પણ નક્કી થઈ ગયું છે. અને જે રીતે જાહેરાત થઈ છે એના પ્રમાણે gujarat રાજ્યમાં થર્ડ ફેઝમાં ઇલેક્શન થશે. એના માટેની તૈયારીઓની હું વાત કરું તો પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ આવે છે. એમાં મહીસાગર જિલ્લાનું લુણાવાડા અને બાલાસિનોર એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ આપણી પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં આવે છે અને સાથે સાથે ખેડા જિલ્લાના ઠાસરા પણ આપણા પંચમહાલ સંસદીય વિસ્તારમાં આવે છે. જિલ્લાની જે હાલોલ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે એ છોટાઉદેપુર પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીનો ભાગ છે. એટલે પંચમહાલ સંસદીય વિસ્તારમાં કુલ 7 એસેમ્બલી સેગમેન્ટ છે. એમાં હું કુલ મતદારોની વાત કરું તો 18,89,945 જેટલા મતદારો આ 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ્સમાં નોંધાયેલા છે. હું તમામ મતદારોને અપીલ કરું છું, રિક્વેસ્ટ કરું છું કે જે દિવસે મતદાન થાય અને સ્કેડ્યુલ પ્રમાણે આપણે ત્યાં 7 મેના રોજ મતદાન થવાનું છે, તે દિવસે દરેક મતદાર પોતપોતાનું મતાધિકારનું પ્રયોગ કરે અને નાગરિક તરીકે એની જે ફરજો છે એ પણ નિભાવે. બધા જ મતદારોને હું રિક્વેસ્ટ કરું છું અને અપીલ કરું છું કે મતદાનના દિવસે ખરેખર એના મતનું ઉપયોગ કરે.
સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝના હું મતદાર મથકોની વાત કરું તો 2109 જેટલા મતદાર મથકો છે. એ દરેક મતદાન મથક ઉપર તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. સાથે સાથે ઇલેક્શનની જે કામગીરીમાં સ્ટાફ અને કર્મચારીઓની નિમણૂક છે એ પણ ડેટાબેઝ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને થોડાક સમય પછી કમિશનની સૂચના પ્રમાણે આનું રેન્ડમાઇઝેશન, એની તાલીમની વ્યવસ્થાઓ અને ડિસ્પેચિંગની વ્યવસ્થાઓ થશે. આપણી પાસે પૂરતી પ્રમાણમાં ઈવીએમની મશીનો છે, ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ છે અને ચૂંટણી પંચની સૂચના પ્રમાણે રેન્ડમલી આ મશીનો અલગ અલગ મત વિસ્તારોમાં અને બૂથો ઉપર જશે. કમિશનની સૂચનાઓ અને ગાઈડલાઇન અને દિશા નિર્દેશો અનુરૂપ એની પણ આપણે વ્યવસ્થા અહીંયાથી કરી લીધી છે. એની સાથે સાથે આપણે બધાને ખ્યાલ છે કે જ્યાંથી ઇલેક્શન જાહેર થાય છે ત્યારે મોડલ કોડ ઓફ કન્ડક્ટ લાગુ થઈ જાય છે. આદર્શ આચાર સંહિતાનું અમલીકરણ ચાલુ થઈ ગયું છે. એના પ્રમાણેની આપણી ફિલ્ડની જે કામગીરીઓ છે એ પણ ચાલુ થઈ ગઈ છે. આજથી જ દરેક એસેમ્બલી સેગમેન્ટ્સમાં ફ્લાઇંગ સ્ક્વેડ્સની ટીમોની રચના થઈ ગઈ છે અને ફ્લાઇંગ સ્ક્વેડ્સની ટીમો કોઈ પણ પ્રકારનું એમસીસીનું વાયોલેશન હોય કે કોઈ પણ કમ્પ્લેન હોય એને અટેન્ડ કરશે. નાગરિકોને કોઈ પણ પ્રકારની શિકાયત હોય કે કમ્પ્લેન્ટ હોય એ એપ્લિકેશન ચૂંટણી પંચની જે છે સીવિજિલ એપ્લિકેશન, સીવિજિલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને પોતાની કમ્પ્લેન્ટ કે ફરિયાદ નોંધાવી શકે છે. તાત્કાલિક 100 મિનિટની અંદર સીવિજિલ ઉપર આવેલી જે ફરિયાદો છે એનું નિરાકરણ આ ટીમોના માધ્યમથી કરીશું. એના પછી જે બાકીની જે ટીમોની રચના છે, જેમાં સ્ટેટિક સર્વેલન્સ ટીમો હોય છે, જે નાકા ઉપર કાર્યરત હોય છે, એ નોટિફિકેશનના દિવસથી ચાલુ થઈ જશે. 20 જેટલા નાકાઓ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે, જે આપણા તમામ મુખ્ય રસ્તાઓ અને એન્ટ્રી અને એક્ઝિટ છે એ તમામ કવર કરી લેવામાં આવ્યું છે. એની સાથે સાથે વિડીયો સર્વેલન્સ ટીમની રચનાઓ, વિડીયો વ્યૂઇંગ ટીમની રચનાઓ આપણે કરી લીધી છે. કોઈ પણ પ્રકારની કમ્પ્લેન્ટ હોય એને મોનિટરિંગ માટે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ સેન્ટર પણ કાર્યરત કરી દેવામાં આવ્યું છે. 24/7 આ કાર્યરત રહેશે. કોઈને પણ કોઈ ફરિયાદ હોય તો 1950, 1950 જે ટોલ ફ્રી નંબર છે એના ઉપર કોલ કરશે તો ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ સેન્ટર આ તમામ ફરિયાદોને નોંધશે. એના ઉપર ચૂંટણી પંચની સૂચનાઓ અને નિયમો અને કાયદાઓ ને આધારે એ તમામ કમ્પ્લેન્ટ્સ ઉપર કાર્યવાહી કરવામાં આવશે. એની સાથે સાથે એક બીજો ટોલ ફ્રી નંબર પણ છે જે હું આપને સાથે સાઝા કરું છું. એ નંબર ઉપર પણ કોલ થશે તો એ કમ્પ્લેન્ટ આપણા સુધી, એટલે વ્યવસ્થાપક આપણા તંત્ર સુધી પહોંચી જશે. 1800 233 2016, આ એક ટોલ ફ્રી નંબર છે. એટલે નાગરિકોને કોઈ પણ પ્રકારની શિકાયત હોય, કમ્પ્લેન્ટ હોય, ફરિયાદ હોય એ સીવિજિલના માધ્યમથી, 1950 આ નંબરના માધ્યમથી, આ ટોલ ફ્રી નંબરના માધ્યમથી કે નેશનલ ગ્રીવાન્સ સર્વિસ પોર્ટલ, એનજીએસપીનું જે પોર્ટલ છે એના માધ્યમથી પણ અહીંયા સુધી પહોંચાડી શકે છે. હું નાગરિકોને ખાતરી આપું છું કે તમારી કોઈ પણ કમ્પ્લેન અને ફરિયાદ હોય એના ઉપર તાત્કાલિક અને અસરકારક એના નિકાલ માટેની કાર્યવાહી કરવામાં આવશે. એટલે આ ચૂંટણીની તમામ પ્રક્રિયા નિષ્પક્ષ રૂપે, શાંતિપૂર્ણ માહોલમાં પૂરું થાય એના માટે વહીવટી તંત્રની તૈયારીઓ ચૂંટણી પંચના માર્ગદર્શન અને દિશા નિર્દેશો હેઠળ આપણે કરી લીધી છે. આપણે પૂર્ણ ખાતરી છે કે આખી પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થશે. હું મતદારોને ફરીવાર અપીલ કરું છું કે જે દિવસે ચૂંટણીનો દિવસ હોય, એટલે 7 મેના રોજ તમારા મતદાન મથક ઉપર આપ જઈને તમારે મતાધિકારનો ઉપયોગ કરો. લોકો માટે જે ચૂંટણી પંચની એપ્લિકેશન્સ છે, જેમાં વોટર હેલ્પલાઇન એપ છે, VHA app, એનો ઉપયોગ કરીને પણ તમારા મતદાન મથક અને તમારી મતદાર તરીકે તમારી જે બાકીની વિગતો છે એ આપ જોઈ શકો છો. બધાને ફરીવાર રિક્વેસ્ટ છે કે મતાધિકારનો ઉપયોગ કરે અને ચૂંટણીનો પર્વ એ દેશનો ગર્વ, એ ટેગલાઇન આપણે આ વખતે ઉપયોગ કરી રહ્યા છીએ, એટલે પર્વ તરીકે તે દિવસને ઉજવીએ અને તમામ મતદારો એના મતાધિકારનું પ્રયોગ કરે એવી રિક્વેસ્ટ હું બધાને કરું છું.
Bureau report, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.